મારી વાત કરો મારી.
હે.
આ જીવોમાં ખબર ને રિચાર્જ આયા, રિચાર્જ 5G વધી ગયા, ખબર છે?
હા.
એ કેને વધારે?
હોવા હોવા, ફાઈ ગયો. કેને વધારે?
એ મેં વધારે છે.
ઓહો, કોને વાપરતા નથી 5G વાપરે હાલાય.
હા.
350 કયા? 350 ખાલી 28 દિવસના.
ઓવે.
એમ.
ના, આમાં તો મહિનો આલે છે તારા.
મહિના ના આવે કદી, એ
અલા, મહિનો પૂરો મારે રીતે જ આવે છે.
28 દાડા જ આવે.
એટલે પણ મહિનો પૂરો આવે છે મારે. એટલે પણ મહિનો આવે છે, પૂછો એને તમે.
ના હવે ભાઈ, તમે શાંતિ નાખો કે મહિનો ના.
બંધ મેં કરાય એટલે મને ના ખબર હોય.
પણ હોય હા, તો મારા તો ઓળખાણ છે પેલી અંબાણી, બે દાડા વધારે હાલતો હશે લ્યા.
એ તમારે પર્સનલ તમારે જાણવાનું.
અચ્છા ભાઈ, તમારે તો એક દાડો બે દાડો વધારે હાલે, મારે તો કોઈ દાડો બેલેન્સ કરાવવું જ નહીં પડતું ભાઈ.
પણ તમારા પાસે ફોન જ નહીં લાગતો શું આવે?
અલ્યા ભાઈ, જો મારે બેલેન્સ કરાવવું જ ના પડે એમ ને એમ તારી નવો ફોન આવ્યો ને તારનો છાનો છાનો કોઈ દાડો ભાઈ હું તો રિચાર્જ કરાવતોય નહીં.
તો એ 10 વાળું ડબલું આવે એ રીત નહીં લાવે ને તમે
ના ભાઈ, મારા પાસે આવો જ ફોન છે.
તો બતાવો જાય જાય છે.
ના ભાઈ, આ તો મારા ઘરે મેચીને આવ્યો છું રાતનો ભાઈ. નહીં, આ તો રાતનો ભાઈ ઉડવું પડે, ખોવાઈ જાય ખોટો.
હોવા જાઓ.
1.5 લાખનો ફોન છે ભાઈ.
એ હાચી વાત.
એમ છે કો પેલો બે દાડા પેલો વરસાદ આવે ખબર છે?
હા, હાજુ હાજુ.
એ વરસાદ તો ના આવત, પણ એ મારે હુકાતી હતી નાર.
મજા
મને જોર આવતું ચારા વાળતા. અંબાલાલ કન ગયો અને કીધું કે મને આવે છે જોર ચારા વાળતા, એટલે એક આગાહી લખો પરીને. એટલે એ ડાયરેક્ટ ભગવાને કોન્ટેક્ટ કર્યો, એટલે મેં આવ્યો.
ત્યાંની ઊંઘ આવે રાતની મન તો
તમારે તો જાન તો બીજી કે
ઝાડ તો કમ્પ્લીટ લીલી થમ થઈ ગઈ.
તો જબરો હો ભાઈ.
ત્યાંની ઊંઘ આવે રાતની.
હા, તો હવે વાત કહો તો ના તો હા.
રેડ રેડ કરે છે, કોઈ વાત જ નહીં હેડવા જતા કે.
પણ આ તો ભગવાન પાસે પહોંચો પરો.
તો ભાઈ જુઓ કે હવે તો ભાઈ આ તો જેવું જેવું આવ્યું છે ભાઈ, કોઈ
હા.
તાણે
ખબર જ પડતી નહીં.
તો ભાઈ ના થઈ તો હું કહું છું અંબાલાલ ને બંધ કરાજો વરાત ને હમણાં ચાલુ મારે તારો અમે પાય નહીં તે ફોન કરજો, કહેજો કે હા કરજો.
હા હા, તારા જ કરું પરો ભારો.
અલ્યા પણ ઊંઘવા જો, આ
એટલે હાલ તો કલકો કાલ
હા,
તો આખો દાડી ફોન ફોન ઘડીક થાય.
કરજો દાડે આજે હો.
આ તો કાલ કરી મો.
કોઈને ઊંઘવા જ જતા નથી.
ખોટા કોકની ઊંઘ બગાડો.
અને બીજો પાછો
ચોથી આયા શિખર જઈ.
હા, મેસેજ કરજો મને, મેસેજ ડાયરિંગ નહીં
આપણે કાલ પાછો થોડા દાનો જેસીબી આપજો.
ચોય.
તો રૂમમાં લ્યા જેસીબી થોડા આવું છે.
શું ખાડો કાંઈ થાય દાટવું છે પાણી.
અલ્યા, તો સાયકલ થોડા
એટલે આ ખોટા
હા,
ઝડપી જેસીબી કરી.
વાપરી વાપરી મરી જાવ હતા.
હું શું કહું છું?
ભાઈ અમે બલૂન છોડાવે તોય નહીં જાતા ભાઈ, અને જેસીબી છોડાવે શું આવે ભાઈ?
હા,
જો અમારા ઘરે બલૂન જેટલા જેટલા ફરે છે
30 રૂપિયા.
કેટલા પડી?
ભાઈ,
ઓ હા, તમે બધું શું વાત કરું?
અને જેસીબી શું છોડાવે એના કરતા રેલગાડી લાવો ભાઈ.
એટલે આ બલોર તો મારા કાયમ ઘરમાંથી હેડે છે બલૂર તો મને ગમતાય નહીં. અને હું શું કહું, આપણે બોલાવવાનું આવું છે, બલૂર લઈને આવશો?
ના, અમે બોલાવણા નહીં ફરતા.
ચાલ આવવાનું છે.
અમારે તો જો ભાઈ બધું નવરું રહેતું નહીં.
હા,
માર કાકાના ક્ષેત્રમાં જવા દરરોજ જુએ.
શું તાર બલૂર જો લાકડા તોડવા લાવી છે?
બધું તો બધી માવત, પણ શું છે ખબર છે?
હા,
માર બાપાના શાંતુ નહીં, ડાયરે ક્ષેત્રમાં જવા જુએ કે એટલે બધું નહીં ઉપડી જાય છે. ક્ષેત્રમાં જઈને મોડા આવી.
પછી બલૂર તો મરસું ભરવા લાવી છે ભાઈ.
એના કરતા એમ કામ કરો ને, રેલગાડી ઘણે પડી છે અને એને પંચર પડ્યા છે બે ત્રણ ટાયરમ, એ પંચર કરે નહીં જાવ નહીં જાજો ભાઈ.
હા હા,
હે ભાઈ, શું કેવું?
હાથી પંચર તો કરાવવું પડે.
કેટલા પડી છે?
ઈન ઘરે, તમારા ઘરે.
આપણા ઘરે તો ના ના હમાય ભાઈ, ના હમાય.
અલ્યા ભાઈ, રેલગાડી તો પંચર પડે.
મારે આપણે ક્ષેત્રમાં આ બધું ખરેલું નહીં, અહીંયા પની છે, તમ તાર નહીં જાજો.
લઈ દા હડાય તો લઈ દા અહીંયા નહીં.
પણ પંચર પડ્યા છે રેલગાડી.
પંચાયત તો કરાયો.
હા, પંચર કરાવજો પણ નહીં જાજો.
હા, એ તો છે હવે. અરે આવા આવા વડ જેસીબી ને બોનાર આ કાલ લશ્કરી લાઈન ઊભી કરી, કોઈને કીધું નહીં.
હા.
એમાં શું હોય? ફોર ફોર સાધનમાં કહેવાનું હોય.
અલ્યા મેં લેજ કરી લા, ઘર ઉપર પડી રાખો, કોઈ જોવે છે ઉપર તાકે કે તાર જોવે ને
હવે એ ફોર ફોર સાધનમાં કહેવાનું હોય.
અલ્યા તારા બાએ કુદાડો ઘર પર મેલી.
કહેવાનું હોય.
નીચે વાત કરો, પાણી વસવાસ બંગલો સણાયો.
એટલે આ બધું કઈ મેલાઈ હતી.
અલ્યા આને હું શું કર ને, પેલા રમકડો લાવ્યો છે લશ્કરી નો રમકડો પેલો
ઓવે
અરે રમેશ ને
ઉદાવાળો
ઓય ઓય, રમકડું લાયા ને
આ ઊભી કરીને ફેર જોઈ આવો તાણે એમાં વળી
એવું એમ. હમણે મેં આ મેટ્રો અમદાવાદમાં નહીં હેડતી, મારી છે. તમે બેઠા કોઈ દાડો?
એમાં ઉદઘાટન ના કરવાના હોય.
ઓય મેટ્રો છે તો હું ઉદઘાટન નહીં કરતો.
તો ચૂલા નહીં કરતો કર કે.
ના પણ તાન ચૂલા લઈ જુ લાડવા ખાવા.
એ વાત ચો કરો, મો ઘરે લેબડી વાઈ હજી આખા ગામને લેબુડા ખાવા આવે ગોળે કે
ઓય
હા
લેબુ આલો લેબુ આલો. મારે હારો મગજ કાંઈ ગયું, હું લેબુ આખી ઉખાડી લઈ ગયો દરિયા દરિયા વસો વસ લેબુડી સોંપી ના હારો.
પણ લેબુ તમે ગાતા હતા નહીં?
કેની હું તો ખાઉં,
તારો બા લેવા જતો અહીંયા લેબુ
એ કોણ જાણવા જાય વેણું લેબુ ખાય.
તો તું કે મેં ગાતા લઈને ને કીધું કે હું
હું તો એ પડ્યો રહેતો, હુઈ રહેતો ઉપર. હા, હું તો ઓડિયું ઓડિયું મારે નહીં તાર.
બોલી એમ તો એવું એમ બધાને લઈ જવાળી લેબુ ખાવા હે?
હા, ના રે ના, શું લેવા? સાચી વાત નહીં લખાઈ.
તો શું લે વાત
હા, વાત.
હા, સાચી વાત નહીં.
કરે છે, ના ખવડાવો તો હે?
હવે તો લેવલ જરૂર હોય એટલે ઉડિયું લઈને જતા રહો.
હા, જતા રહો.
તો તારો આજ કે ઉડી એક દાડો હે?
અમે શું લેવા આલે કોઈ વગન કોમ નું?
ના ખોટા આ લેવું બટવા તો
તો વાત શું લે આ કરે
હા
અહીંયા લઈ ગયા.
છે, ના હાલવું હોય તો હે?
એવા ધોબળો, આ ડીસામાં શોપિંગ બનાવી ખબર ને હવે બધી મારી
ઓવે હવે
હાજો હાજો.
બનાવી દીધી.
હે, શોપો બનાવી બાલક અપન તમે
હા,
શોપો છે, શોપિંગ શોપિંગ
માથે કપાવાથી
હા, એમ
એમ કોકા
તમે તાન શોપો શોપો કરો છો હે?
હું તો વળી એમ સમજતા
હા,
એ આપણે બધું કામ ચાલુ જ હાલ શોપિંગ નું.
આ
એમ.
ના ના,
કરશનજી કેમ કોઈ બોલતા નહીં?
એની ચો વાત કરો, મેં હમણાં અમદાવાદમાં 17 કરોડ નો રાખ્યો ભાઈ, આપણે રોડ નહીં રહ્યો, એ રહ્યો ખાલી હાઈવે રાખ્યો.
ઓય ઓવે હાઈવે રાખ્યો તમે?
ઓહો, હવે તે રાશા પરો ઈ તો મેં રાખેલો હતો લ્યા.
તમે બે ભેગો રાખો તો શું?
અલ્યા, મારા પેટ માથે પાટું મારા હાથ નખોઈ ગયા.
નુગરો છે લે આ તો.
એટલે થોડા ઘણા.
અલ્યા તમે
અલ્યા, વેચ કરો તો મારા ગોનો કરેલો હતો ફૂડું.
ફાડવાની હદ રાખો. મારા કાકો ને હું બે રાત દિન મહેનત કરીને બળીને આયા છે ને.
અલ્યા એ
પૂડું બનાવ્યો છે.
આ અમદાવાદ સ્વિમિંગ પુલ લઈ ગયો?
હા.
મેં બનાવ્યો છે.
કયો?
આ સ્વિમિંગ પુલ નાવાનો.
અલા, એ મેં મારા કાકા બે રાત દિન મજૂરી કરીને તૂટી ગયા છે. બધા પુલ અમે બનાવ્યા છે લખાય, સાચી વાત નહીં?
સાચી વાત છે.
કડિયા કામ કરવા
તારી ઓછું ખાવા આવે છે.
આ તો આ તો હોય તો
હે? કડિયા કામ કરો દાદા.
કડિયા કોમ.
તો આ મેટ્રો બેટ્રો ક્યાંથી લાવી તા તમે?
કડિયા કામ કરે છે.
કડિયા કોમ કરી, કડિયા કોમ.
હવે આખો દાડી કડિયા કામ તૂટી જાય છે ને કે હું આ લાયો. કેટલું ધૈર્ય
જો.
તો તમે તો
હું આમ તો છે ને, ભાઈ પેથાઈ લખાઈ, હું એક દાડો ખૂબ ગરીબ હતો.
હાચી ભાઈ, હાચી.
ઓવે.
પણ એ હું આટલો અમીર ચાનો થઈ ગયો ખબર?
ના.
એક દાડો હું જો કૂવો ખોદવા, કૂવો ખોદતો હતો ખોદતો હતો અને મને પોસ માટલા દડ્યો.
દારૂ ને?
બોણી ને દારૂ ને?
દારૂ ના?
ના ના, હોનાના.
હોના ના એમ?
હોનાના પોસ માટલા દડ્યા ને, એમાંથી એક માટલો એક રોતો રોતો કોક આવ્યો કે, એટલે હું તો ઘરે પોતે પોત લઈને.
પોસ પર લઈ જજો ને તમે એમ કહું છું.
એટલે ફોટામાંથી ઉપાડ્યા ને દેખ હાથમાં અને એક કાખમાં હતો. એટલે કાખમાં હતો ને એ નતો ભાવતો મને.
પોસ તમને એમ એમ કે કી
પેલી જવાની.
એટલે દવા નહીં લે, મો એટલે આ મો બે કુણ્યા આપી દાતો.
હું ચાર ગુણિયા દૂધ પીજો તો.
તમે ચાર કુણ્યા દૂધ પી જતા હતા, ઓછું ચમ સાહ જેવી છે?
હવે કામ કરી કરીને થાચી રહ્યા.
તાનું પલા જેવું પેટ છે, તું શું પીવે, શું પીવે? હવે ચાર કુણ્યા તો છાન દૂધ પી ગયો તો હો હોય બે ત્રણ હાડકાં વળી ગયા છે તો ચાર કુણ્યા છે.
ધંધો કરો ધંધો એટલે.
અલ્યા, ચાર ગુણિયા દૂધ તો કંઢિયા પી કંઢિયા તારા.
હું કંઢિયો નહીં.
હવે તો પેલા કંટિયા ભાઈ પીતા અને હવે તો એટલું દૂધ જોઈ કાઢતી.
અલ્યા. તારે.
એમ નથી ભાઈ, હારી કેવા છે હોય મન.
અલા, એક મેકો ના બેન તો કેડે એ ભમે ફેરી જાય.
એ વાત સાચી હો.
હે પેથઈ?
હા.
ડોશીને શાંતિ છે?
આવો, ડોશીને તમને અમેરિકા ફરીને આવી હતી.
એવું છે?
એટલે હા ઉજી અને ભાઈ કરશનજી, તમારે ડોશી?
અલ્યા, એના ડોશી તો હતી, પણ એક દાડો હીરા આવડા તાજી ઊંઝા તા અને ડોશી ચેડે ઊંઝા તા, આ જોરથી પાજા ને હવે ડોશી ઉડી જી.
એવું એમ?
ના ભાઈ, વાત સાચી છે. એક દાડો મારા છોકરાને ખાઈ નહીં ને એટલા ઈને જશે મોરો એડામ પરા નાચ કરતા જતા હતા.
બધાને પાછી નાખ્યા.
અને છોકરો વાત કરો તમારે.
ઘરનો કરે તોડી નાખ્યો છે.
એવું એમ?
તમે વાત ચાહતા નહીં તો.
એ તો પણ હમણે હવા વાયરો ખાવા ગયો હશે.
એટલે મને એવું હતું કે એ તો ઋષિ બળી જતી રહી છે.
એવું એમ?
ઋષિ નહીં જી, એ ઉડી ગઈ છે.
ઓહો, બોમ્બ ફોડી ગયા
ઓય, પેલું બલૂન નું ફોકું તૂટી ગયું હતું એટલે.
ઓવે.
અલ્યા, ભાઈ ભૂપતા કાકા, તમે એકલા બે તો તમે ગોચાને ધડો.
વાત સાચી છે ના થાય, આ તો મારું બધું નક્કી ના કહેવાય કોઈ. અને આ બનવું ને બનવું પડે ને પછી ભાઈ.
ઓય, એ તો અહીંયા બેઠા હોય ને આખો કૂવો પડે છે.
હા.
એવા પાતી થી ને એટલે આ તારે છે તોડી નાખે એમ.
તમે તો વજનમાં છો ને, વજનમાં છો એટલે છાન છે અને બેયનો તમને.
વાત હાચી છે.
એટલે ભાઈ, ભાઈ ના થઈ કે થઈ.
હા.
હવે જો ભાઈ, ફાડવાનું માપે રાખો. આ તો બધા એક ગામના છે.
એક ગામના.
અને ખબર છે હા હું ઘરે કોઈ છે નહીં, ફોનજી ખાવા છે ને અને ફાળો ઓછો.
કોઈ છે નહીં.
અમે તો ટાઈમ પાસ થવા આવે છે અને આપણો ટાઈમ પાસ થઈ ગયો.
અલ્યા, મારે તો બલૂર હતું પણ ઓલું રમેકડું હતું.
ઈ તો તારે બધાના નમેકડા, મારે નમેકડા જ છે ભાઈ.
અને તારો મારે મોજીનો ફોન નતો આવ્યો તો મારે બૈરાનો ફોન આવ્યો હતો.
ઓહો, મોતી કેવાય કે બૈરું છે?
હાજી ભાઈ, હાજી.
આ મારા કોઈ બિલ્ડિંગ નથી.
તો
પેલું રમેકડું બનાવેલું કે હતું.
રમેકડું એવું એમ સાપરું હશે.
ઓવે ઓવે.
બનાવેલું.
બનાવેલું.
અને અમારે પેલી નથી ગાડી, આ પેલું રમેકડું આવે ને એ હતું.
ઓવે.
અમારા તાર કે બલૂન લાયેલું હતું રમેકડું છોકરું
તમારે સમજ્યા ફેરશું બધા.
એવું હતું એમ.
વાત હાચી.
અમારે તો અમારે કાકો મારે કાકો બીડી પીતા, બાકીથી બીડી પીતા.
લાવ્યું ને કોઈ રેલગાડી લાવી.
ઓવે.
આ પેલા 10,000 રૂપિયા નહીં.
અને ઓન કાકો પેટી એક મહિનો હાલસો તા.
હા, એક મહિનો.
વરહાળ આવે જોવે ભાઈ, વરહાળ આવે એટલે જોવે ભાઈ.
વાત સાચી છે.
ઓવે, બધું ખોટું, પણ પેલો ડોશી વાળો હતો.
ના ના, ઈએ ખોટું, ઈએ
ખોટી
ખોટો.
ઓવે.
દાદા જેના
ના, દેશી વાળો તો સારું લાગે.
એ તો કોક નેકળ્યું તો પણ રોધડું હશે. તમારા ઘરનો કાળો બરો પાડી ગયો હશે.
એ દિવસે ભૂકંપ આવ્યો છે, ભૂકંપ.
એવો હતો એમ?
હા.
અને સાહેબ ફોન આવ્યો.
ઓહો.
અંબાણી ને બહેરું હશે.
અલ્યા,
ડોશી છે, ડોશી.
એ ના થઈ.
આવો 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 રો ભાઈ, આવો એટલી વાર.
ઊંઘમાં ના બબડતા.
આવો. એટલે તમારે આબુ છે ઘરે હેડો.
તમે આવો.
અમે આવો દાદી, તું
ભાઈ, તમે જો ભાઈ જો.
હા, રોડો તાર.
ટોટા આવે.
હેડવાનો ચેડ મળે એમ નહીં.
કે ભાઈ હજી હોય ને ભાઈ ફોન આવે છે હજી, જો કે ચમ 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 થઈ ગયા છે ભાઈ.
હા. ભૂપતા કાકા, ભૂપતા કાકા.
હા.
મારે વળી બલૂન સર્વિસ કરવાનો ફોન આવ્યો છે.
અને જો તાર સર્વિસ કરી આવો ને કે સીના બીના ખૂની જાય જો.
હા, તાર આવજો હો.
જો.
એ હા.
જો કે હજી
એટલું ઝઘડે છે હજુ.
કેટલા ટોટા હાલે છે, કેટલા ટોટા.
હજુ કળ કરે એમ નહીં.
આમ તો આપણે જોતા ના ના ભાઈ ફેંક ફેંક કરતા ના એમાં ભાઈ આપણે ફેંકવી પડી.
હા હા, ફેંકવી
આપણે થોડુંક તો વાળવું પડે કે.
હા, થોડુંક વાળવું પડે.
હા ભાઈ.
હા, ઘરે આ આવડે કરે.
ઓય,
મારે એટલે ઘરે રોજડા આવે છે.
હા.
ડોશી નો ફોન આવે, તમે આવો ઘરે.
ઓહો, ડોશીના ગુલામ જો તાર ને.
સારું, આવજો હો.
જો તમે જો.
જો.
હા,
ના લક્ષ્મણજી.
હા.
હવે આમ આવી ગઈ મજા આમ જમ.
મજા આવી ગઈ હો.
વાત જ છોડી મેલો. ત્રણ જણા બેઠા હતા, કેટલા ભેગા
વાત જ છોડી મેલો બધાને. આમ આપણે ત્રણ જણા કેટલા ફોડા કૂટો.
હે, ફોન આવ્યો ડોશીનો. હા હા, તે ઊંધું કર્યું બરો સમસો સોડે કપાળમાં એમ. એ આપસી ગાડી પડી હું દાતા હું.
હારું જો.
ડોશીએ બહુ સોડે બરો સમસો કપાળમાં ભૂડું ફૂટી ગયું. એ આયો.
રાખો ને આમ ચમ આમ વળગા વળગા કરે છે. હા લખમણજી.
હા.
આપણે તો જો ક્ષેત્રમાં પોણી હતું.
હવ.
એટલે એનું પોણી આવતું હતું.
હવ.
આપણે ટેમ પાસ થઈ ગયો અને હેડો આપણે તો ચારોય ભણાઈ રહ્યો છે ને મજા આવી ગયો.
અને મારા રોદડા આવતા થઈ ગયા તો કોમ થઈ ગયું.
કાયમ હાલવા ના, ના, આપણે.
મજા આવી ગઈ, હો. લે હડો તાર.